આજે આપણે જોઈશું સરસ મજાના 10 રમૂજી ગુજરાતી ઉખાણાઓ. તો ચાલો આપણે સરસ મજાના હવે ઉખાણાઓ જોઈએ. ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે કે તમે ના ઈચ્છતા હોવ તેમ છતાં તમને આપી દેવામાં આવે છે? એમનો જવાબ આવશે ઇન્જેક્શન. ઉખાણું બીજું, એવી કઈ વસ્તુ છે જે જેટલી દેખાય છે એટલી કોઈને મળે નહીં? એમનો જવાબ આવશે સરકારી યોજનાઓ. ઉખાણું ત્રીજું, સ્ત્રીઓ એવો કયો ડરનો ઉપયોગ કરે છે જે તેને સુંદર બનવા માટે ઉપયોગ કરે છે? એમનો જવાબ આવશે પાવડર. ઉખાણું ચોથું, કાકાએ કાકીને કીધું કે ઘરમાં ના હોય એ કાઢ. એમનો જવાબ આવશે ઘરમાં ઘટતી વસ્તુનું લિસ્ટ. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જે ફક્ત ને ફક્ત સ્ત્રી જ આપી શકે છે? એમનો જવાબ આવશે બાળકનો જન્મ. ઉખાણું છઠ્ઠું, એવો કયો માણસ છે જે ગાંડો હોય તો પણ તેને ડાયો જ કહેવો પડે છે? એમનો જવાબ આવશે ડાયાભાઈ નામનો માણસ. ઉખાણું સાતમું, કોઈ બાળક ઠંડા પ્રદેશમાં તાજું જન્મે છે ત્યારે એના દાંતનો કલર કેવો હશે? એમનો જવાબ આવશે તાજું જન્મેલ બાળકને દાંત હોતા નથી. ઉખાણું આઠમું, એવો કયો જીવ છે જે જે નામે જન્મે છે એ જ નામે મરે છે? એનો જવાબ આવશે પાડો. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે જેને તમે ફ્રીજમાં રાખો તો પણ ગરમ જ રહે છે? એમનો જવાબ આવશે ગરમ મસાલો. ઉખાણું દસમું, એવું કયું ફૂલ છે જે ખરેખર ફૂલ નથી?
એમનો જવાબ આવશે એપ્રિલ ફૂલ. જો તમને અમારા સરસ મજાના રમૂજી ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ જ્ઞાન ગુંજન ગુજરાતીને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ફરી મળીશું આવા સરસ મજાના વિડીયા સાથે.